ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહે ક્ષત્રિય સમાજને સંદેશ આપ્યો. હું કોઈ સમિતિ કે સમિતિના કાર્યક્રમનો ભાગ નથી તેવું યુવરાજ જયવીર રાજસિંહે કીધું. ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત બાદ યુવરાજે આ પોસ્ટ કરી છે. હું હંમેશા ક્ષત્રિય સમાજ માટે વફાદાર રહ્યો છું અને રહીશ એવું પણ તેમણે કીધું. સમાજના વડીલોના માર્ગદર્શન હેઠળ સમાજના ભલા માટે કામ કરીશ. મારા પૂર્વજોના સિદ્ધાંતો અને મૂલ્યોને અનુસરીને સમાજ માટે કામ કરીશ. રાજકીય લાભ ખાટવા માટે મારા પૂર્વજોનો ઉપયોગ ના થાય તેવું પણ જયવીરરાજસિંહે કીધું. એકતાનો ઉપયોગ શુદ્ધ રાજનીતિથી આગળ વધીને થવો જોઈએ તેવું પણ તેમણે કીધું. ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ દ્વારા કરાઈ હતી જાહેરાત. ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચે ભાવનગરના રાજવી પરિવારને સમાજના પ્રમુખ બનાવવાની જાહેરાત કરી હતી. તો જે રીતે જે જાહેરાત કરવામાં આવી હતી અને ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચે ભાવનગરના રાજવી પરિવારને સમાજના પ્રમુખ બનાવવાની જે જાહેરાત કરી હતી તેની સામે ભાવનગરના યુવરાજે પોતાની વાત મૂકી છે અને ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે પોસ્ટ દ્વારા પોતાની વાતની રજૂઆત કરી છે. તેમણે કીધું, હું કોઈ સમિતિ કે સમિતિના કાર્યક્રમનો ભાગ નથી. ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત બાદ યુવરાજે આ પોસ્ટ કરી છે.